Panchmahal જિલ્લામાં ચોમાસાની શરૂઆતમાં સારી અને ખેતીલાયક વરસાદ થતા ખેડૂતોમાં પણ આનંદ છે. ખેતીલાયક વરસાદ થઈ જતા ખેડૂતો દ્વારા મકાઈ, કપાસ, તુવેર, ડાંગર અને સોયાબીન સહિતના પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. જેમાં જિલ્લાના મુખ્ય પાકો ડાંગર અને મકાઈનું વાવેતર એ ખૂબ જ સારા પ્રમાણમાં થવા પામ્યું છે. પરંતુ લાંબા સમયથી Panchmahal જિલ્લામાં ધોધમાર વરસાદ ન થતા હાલ પણ તળાવ, નદી નાળાઓ સુખાબટ છે, જેને લઈ ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
મકાઈ, તુવેર અને થોડુંક પાણી થયું એટલે અમે ડાંગરમાં પણ રોપણી ચાલુ કરી દીધી. પણ હાલમાં ક્યારી તો ભરેલી છે, પણ પાણી તોય અમારે ઓછું જ પડે છે, કારણ કે જોઈએ એવો વરસાદ થયો નથી. તલાવ છે, કૂવા છે, આ તે બધું ખાલી છે. જો પાછોતરો વરસાદ ના થાય તો અમારે પાકને ઘણું એવું નુકસાન જાય એવી પરિસ્થિતિ છે.
માવઠાઓના વરસાદથી અમે પાકમાં નુકસાન ભોગવ્યું હતું અને આ સાલ અમને આશા હતી કે બહુ સારી ખેતી કરીશું અને સામાન્ય વરસાદથી ખેતી તો રોપી દીધી છે, પણ સિંચાઈની વ્યવસ્થા થઈ નથી, તલાવો ખાલી છે અને હવે આગામી દિવસોમાં જો એ વરસાદ ના થાય તો સિંચાઈની અવ્યવસ્થાને લીધે અમે આ રોપેલા પાક બચાવી શકીએ ના અને મોંઘા ખાતર બિયારણનું અમને નુકસાન જાય છે.
અમે બહુ આશા કરેલી કે આ વર્ષે સારો વરસાદ પડશે તો અમે મોંઘા મોંઘા બિયારણ લાવીને વાવેતર કરેલ છે. કપાસ, પછી મોંઘા ભાવનું ડાંગર, આ તે બધું લાવીને બિયારણ અમે તૈયાર કર્યું. વરસાદ સારો પડશે એવી આશા રાખેલી, પણ વરસાદ હજુ સુધી કંઈ ઠેકાણા પડ્યા નથી.
ઓછા વરસાદને લીધે ખેતી ડાંગર કરતા હતા અમે દર વર્ષે, પણ આ વર્ષે વરસાદ ઓછો હોવાથી અમે ડાંગરનો પાક લીધો નથી અને કપાસનું વાવેતર કરેલ છે. પણ હવે ખેતીમાં અત્યારે વરસાદ ઓછો છે, જેના કારણે કોઈ સિંચાઈનું અહીં સ્ત્રોત નથી.
વર્ષે સાહેબ સારો એવો વરસાદ પડેલો, થોડી ઘણી ડોંગર પાકેલી, કપાસ પાકેલા, દિવેલા પાકેલા, પણ ચાલુ વર્ષે ડોંગર ને કપાસ તો બિલકુલ ફેલ જ છે.
સિઝનમાં પાકોનું વાવેતર સારા એવા પ્રમાણમાં થયેલું છે. ગત વર્ષની સરખામણીએ જોઈએ તો સમાન સમયગાળામાં ગત વર્ષે લગભગ એક લાખ પાસઠ હજાર હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલું હતું, જેની સામે આ વર્ષે પણ એક લાખ ને ત્રેસઠ હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં વાવેતર થઈ ચૂક્યું છે.